પીસીબીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સીએમ ગઢવી તથા એએસઆઈ હિતેશભાઈ ભીખાભાઈને બાતમી હકીકત મળી કે પાણીગેટ અજબડી મિલ કલ્યાણનગર સોસાયટીની સામે ઝૂંપડામાં રહેતો શબ્બીર મિયા સલીમ મિયા મલિક પોતાની કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને લાવેલો છે અને હાલમાં આ કાર સાથે વારસિયા જલારામ પાર્ક સામે રોડ ઉપર કેળવાઈ નગરની બાજુમાં આવેલ ગેરેજ પાસે ઉભેલો છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં રાખવામાં આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શબ્બીર મિયા સલીમ મિયા મલેક, ઉંમર વર્ષ 39, રહેઠાણ કલ્યાણનગર સોસાયટી સામે આવેલ ઝુંપડપટ્ટી, અજબડી મિલ, પાણીગેટ, વડોદરા. આરતી થાપા, રહેઠાણ બાઉચાવાડ, પાણીગેટ. રમઝાન ઉર્ફે રમજુ મંસૂરી, રહેઠાણ પટેલ ફળિયા, હાથીખાના. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો નંગ 480, કિંમત રૂપિયા 81,600, રોકડા રૂપિયા 1400, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000, એક ફોર વ્હીલ જેની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 5,88,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.